અને છેલ્લે એકદમ સંક્ષિપ્તમાં વાત ચોમાસાની જ કરી લઈએ. ફરી એકવાર ચોમાસા જેવું વાતાવરણ સર્જાવાની શરૂઆત થઈ જવાની છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં એ પ્રકારનો માહોલ સર્જાયો છે. ઉત્તર ભારતમાં ચોમાસાની ચોમાસાની શરૂઆત ફરી એકવાર એક દુર્ઘટના સાથે આવી છે. ઉત્તરાખંડની જેમ જ કિશ્તવાડમાં વાદળ ફાટ્યું, અઠ્યાવીસ માણસોના મૃત્યુ થઈ ગયા છે. હજી એ બસોથી ત્રણસો જેટલા લોકો લાપતા છે. આ પ્રકારની દુર્ઘટનાઓમાં મૃત્યુના ચોક્કસ આંકડા આપણા સુધી પહોંચી નથી શકતા, પણ છતાંય અચાનક જ વાદળ ફાટવાની વધી રહેલી દુર્ઘટનાઓ અથવા કુદરતનો પ્રકોપ એ આપણને કુદરત તરફથી મળી રહેલો સંકેત છે. માણસ ઈચ્છે એમ કશું નથી ગોઠવી શકતો. માણસ ગમે તેટલો મહાન થાય એ ઈશ્વર સામે વામણો સાબિત થાય છે સમયાંતરે. એ જ્યારે વ્યવસ્થા નથી કરી શકતો, એ મેનેજમેન્ટ, એની જે ટેકનોલોજી અને ક્ષમતા પ્રમાણે એનું એક્ઝિક્યુશન નથી થતું, ત્યારે આપણી સામે દુર્ઘટનાઓ સતત આવતી રહેતી હોય છે. કિશ્તવાડના દ્રશ્યો પર નજર કરીએ, ગુજરાતમાં આવનારા સમયમાં વરસાદની આગાહી શું કહી રહી છે એના પર નજર કરીએ.
બંગાળની ખાડીની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જે આવનારા દિવસની અંદર વધુ મજબૂત થશે ને જેને કારણે સોળ ઓગસ્ટથી લઈ અને બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળશે અને અમુક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદનું પણ અનુમાન છે. આમ જોવા જઈએ તો છેલ્લા બે ત્રણ દિવસથી બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની રહી હતી. આજે એ સિસ્ટમ છે એ ડેવલપ થઈ ગઈ છે અને અત્યારે એ સિસ્ટમની મુવમેન્ટ પણ ચાલુ થઈ ગઈ છે. સામાન્ય રીતે અત્યારે જે સિસ્ટમ જોવા જઈએ તો બંગાળની ખાડીમાંથી એ સિસ્ટમ મુવમેન્ટ કરી અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહી છે અને અત્યારે એ સિસ્ટમનું લોકેશન જે આવી રહ્યું છે તે વિજયવાડા અને વિશાખાપટ્ટનમની વચ્ચે એ સિસ્ટમ છે એ સક્રિય છે અને અત્યારે ધીમે ધીમે એ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે. એટલે આવનારા દિવસમાં આ સિસ્ટમ છે એ મહારાષ્ટ્રના કાંઠા સુધી આવશે, એટલે મહારાષ્ટ્ર ઉપર આવી અને આ સિસ્ટમ છે એ વધુ મજબૂત થશે. કેમ કે અત્યારે આ સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે, પણ મહારાષ્ટ્ર ઉપર આ સિસ્ટમ આવશે એટલે અરબ સાગર સુધી એનો શિયર ઝોન લંબાઈ શકે છે અને જેને કારણે અરબ સાગરમાં પણ અત્યારે ખૂબ સારો એવો કરંટ જોવા મળી રહ્યો છે. એટલે અરબ સાગર સુધી આનું શિયર ઝોન લંબાશે તો અરબ સાગરમાંથી આને એક નવી ઉર્જા મળશે, એક ભેજ મળશે ને જેને કારણે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ વધુ મજબૂત થઈ અને લો પ્રેશરમાં પરિવર્તિત થાય તેવી શક્યતાઓ છે. એટલે આ સિસ્ટમ છે એ આવનારા સમયમાં ગુજરાત ઉપર અસર કરવાની છે અને જેને કારણે સોળ ઓગસ્ટથી લઈ અને બાવીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદો જોવા મળશે. એટલે કહી શકાય કે ગુજરાતની અંદર એસી થી નેવું ટકા વિસ્તારોની અંદર સારા વરસાદોનું અનુમાન છે અને એમાં પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર પાંચ થી લઈને દસ ઇંચ સુધીના વરસાદોની શક્યતાઓ છે. એ સાથે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત જેવા વિસ્તારોની અંદર પણ ત્રણ થી લઈને છ ઇંચ સુધીના વરસાદો નોંધાય તેવું એક અનુમાન છે. એ સાથે કચ્છ જિલ્લાની અંદર સામાન્ય રીતે જોવા જઈએ તો ચાલુ વર્ષે વરસાદની ખૂબ ઘટ છે, ત્યાં વરસાદનું પરફોર્મન્સ નબળું રહ્યું છે. પણ આ રાઉન્ડની અંદર એટલે કે સોળ થી બાવીસ ઓગસ્ટ દરમિયાન કચ્છની અંદર પણ સાર્વત્રિક રીતે સારા વરસાદની શક્યતાઓ છે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.